એ છોડો ને. આ અશોક, મારે તમને એક વાત પૂછવી છે.
હા, અરે એક હું પાંચસો પૂછને આમેય તે તું દરરોજ વાત તો પૂછ જ છો.
આ હું એમ કહું છું કે આ આદિત્યભાઈ માટે કોઈ સારી છોકરી આપણે જોઈએ તો?
હા, નહીં,
કેમ? અરે જો, મારી એક ફ્રેન્ડ છે, એટલી મસ્ત દેખાય છે, એટલી સંસ્કારી છે, સુશીલ, અને તમને ખબર છે એ ઘણા બધા સોશિયલ વર્ક પણ કરીને બેઠી છે.
ના ના, નથી જોવી.
I mean to say સમજદાર વ્યક્તિ છે, જે સમયને સમજીને ચાલે એવી છે. આપણે એની સાથે વાત ચલાવીએ?
નહીં, એની હારે છે ને વાત નથી હકાવી.
કેમ, શું કામ?
મમ્મી મમ્મીએ શું કીધું છે કે હું તો આદિના લગ્ન મારી પસંદની છોકરી હોય ને એની હારે જ કરાવી.
નો વે, આ મમ્મીની પસંદ છે ને બિલકુલ સારી નથી.
હા, એ તો તને જોઈને ખબર પડે જ છે.
શું?
હા, કાંઈ નહીં, હવે હું તને શું કહું, એ હગાઈ છે ને એ મમ્મી છે ને એ ક્યાંક ગોત છે,
ના, હું તો આદિત્યભાઈ સાથે વાત કરવા જવાની છું આજે જ, હમણાં જ. ઉઠે ને એટલી જ રાહ જોઈને બેઠી છું. આજે ઉઠે ને એટલે મારા દેવરજીને કહી જ દેવું છે કે તમારા માટે સંસ્કારી, સુશીલ અને શાંત છોકરી મેં ગોતી છે.
નથી ગોતવાની, તને એકવાર કીધું ને.
અશોક, સમજો મારી વાત.
હા,
છોકરી સારી આવશે ને તો આપણા ઘરનો ઉદ્ધાર કરશે. બાકી જો કોઈ કોઈ વાયડી છોકરી આવશે ને તો આપણને હેરાન કરી નાખશે. નહીં ઘરમાં કોઈનું માને, નહીં કોઈની વાત સાંભળે, અને કામકાજમાં પણ મારી સાથે ઝઘડા કરશે.
બરોબર, સમજાઈ ગયું. એટલે તું કહેશો ન્યા આદિની હગાઈ કરવી એટલે તું કે એમ જ ઈ છોકરી કરે અને મમ્મી કે એમ નહીં. <laughs> બરોબર.
બિલકુલ નહીં, મમ્મીનું પણ માનશે જ ને. જો મમ્મી બેકાર છે, બુદ્ધિ વગરના છે, સમજતા નથી, ગાંડા વેડા કરે છે, પણ છે તો મારા સાસુને.
હા, હું બોલશો તને કઈ ભાન છે?
એક્ઝામ્પલ આપું છું તમને, બધું હોઈ શકે, છતાં પણ મમ્મી છે તો મારા સાસુમાં જ ને. તો સાસુમાની સેવા કરવી એ વહુનો ધર્મ છે, છે કે નહીં?
હા, એ વાત તો હાચી.
તો પછી હું કરીશ તો એ પણ સેવા કરશે જ ને. તો પ્લીઝ અશોક, હા પાડો ને. આજે આદિત્યભાઈ ઉઠે ને એટલે વાત કરી જ દઉં.
વાંધો નહીં, જો પણ મારી વાત સાંભળ, જો આદિના લગ્ન જલ્દીથી જલ્દી થઈ જાય એમાં જ હું રાજી છું, હું કાંઈ એમાં વિરોધ નથી કરતો, પણ છોકરી છે ને આમ સંસ્કારી હોવી જોઈએ, એ વાત યાદ રાખજે.
હમ હા બાપા, હા, સંસ્કારી તો હોય જ ને. હું કેટલી સંસ્કારી છું, એટલી સમજદાર છું ને, મારા જેવી જ છે મારી ફ્રેન્ડ.
તો તો છે ને મમ્મી પાસે છે ને તારું છે ને માન વધી જાય.
તો પછી તો હું આજે મમ્મીને વાત કરી શકું ને?
હા, કરીશ છે કે ને, પણ ધ્યાન રાખજે બરોબર. બીજી કાંઈ બેનપણી મગજમાં હોય તોય કરજે. અને હા, તારી બેનપણી સી ઓનલાઈન નથી ને?
ઓનલાઈન એટલે
એટલે આખો દી ફોન મારે ને બીજા હારે વાતું કરતી હોય ને એવી નથી ને મતલબ?
શું બોલો છો તમે? આ મોડર્ન છોકરીઓ હોય, એની પાસે ફોન હોય એટલે એનો મતલબ એવો ન હોય કે આખો દિવસ ફોનમાં જ રહેતી હોય.
આ પૂછવું પડે અત્યારે. અરે ભાઈ, હવે એમાં એમ છે કે ઘડીક પરેશ ને ઘડીક જયેશ ને ઘડીક અજય ને વિજય ને ખુશાલ ને તુશાલ, બધા હારે નકરી આખો દી વાતું કરતી હોય તો મતલબમાં ધ્યાન રાખવું પડે ને અત્યારે.
આ બધા કોણ છે?
આ બધા માણસના નામ છે અત્યારે. આ ઓનલાઈન કહું ને, ઇન્સ્ટા ઇન્સ્ટા ફેસબુક, મતલબમાં એમાંય ધ્યાન રાખવું પડે ને.
સમજી ગઈ.
અત્યારે કઈ બહુ નક્કી ન કહેવાય.
ધ્યાન તો રાખવું પડે, એ વાત તમારી મેં માની. આ તમે તો છે ને મને લગ્નના ટ્રેક ઉપરથી સોશિયલ મીડિયાના ટ્રેક ઉપર લઈને જતા રહ્યા છો. સાચી વાત છે તમારી, અજાણ્યા માણસો સાથે વાત કરવીને એ બિલકુલ યોગ્ય નથી, અને એ પણ છોકરીઓ માટે. ખબર નહીં કોના મનમાં શું ચાલતું હોય, કોઈ કેવી નજરથી આપણને જોવે છે.
હમ પેલા હારી.
પણ એ બધી વાત પછી, પહેલા આપણે લગ્નની વાત કરીશું.
હા હા હા, જલ્દી તો કે એટલે જલ્દી હગાઈ થાય, પછી જલ્દી લગ્ન થાય ને પછી છે ને આપણે ડિસ્કો કરવી. હે.
જો તો ખરા, આ ઘરમાં કેવું પડ્યું છે. આ વહુને એમ નહીં થતું હોય કે આ ઘરમાં સરખું કરીએ. અને આ રામ જાણે મારો કે કેદી આવશે. કાતરે ગમે ના જોતે ત્યાં નહીં મળે.
આ બધે ઘરકામ પછી કરજે. પહેલાં છે ને આપણો દીકરો છે ને એની વાત કાંઈ ને તું તારી બેનપણીની છોકરી હારે વાત કરવાની હતી ને.
આવતા હવે તમે આ દીકરાની વાત કરો છો ને, પણ પહેલા છે ને તમે એક કામ કરો, આ જે કહું છું ને એ તમે પહેલા વ્યવસ્થિત સાંભળો, કાન ખુલ્લા રાખીને.
હા તે બોલો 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 મહારાણી બોલો.
હા, વર્ષો પછી મહારાણી શબ્દ સાંભળો તમારા મોઢેથી, નહીં તો ગમે ત્યારે ગમે એ બોલી દે.
અરે હજી હું આનાથી ઊંચા ઊંચા શબ્દ બોલું.
બસ હવે છે ને ઉંમર થઈ ગઈ, દીકરાઓ મોટા થઈ ગયા, એક વહુ ઘરમાં આવી ગઈ, બીજી લાવવાની છે, એટલે એટલા માટે જ આ માથાકૂટ થતી હતી. આ મનમાં ક્યાં નહીં વિચારતી હતી. આ કેટલા વખતથી તમે આ ટીવી વેચી આવ્યા છો ડબ્બુ, તો તમે કહેતા હતા ને કે હું તરત લઈ આવીશ, અત્યારે વેચવા દે એમ.
હા પણ અરે મારે જે ટીવી લેવાનું છે ને, જે સાઇઝનું જે સાઉન્ડનું લેવાનું છે ને, એ હજી કંપનીમાંથી આવ્યું નથી.
બરાબર.
આને ક્યાં હાસું કેવું?
તો હા, તમે એમ કહી દો ને કે હમણાં વેત નથી રૂપિયાનો, તે નથી લાવ્યો.
લે અરે વેચને ક્યાં કરે, ટીવી તો જોવે જ ને મારે, ટીવી વગેરે હાલે છે. અને આમે હવે હું તો એમ કહું છું કે ટીવી મોબાઈલ તો છે જ બધાની પાસે.
આમ જોવો, અત્યારના આધુનિક જમાનામાં ટીવી તો જોઈશ, આ બીજી વહુ લાવવાની છે, આ શોકેસ ખાલી જોહે ને આ બધું જોહે ને તો તરત ના પાડી દે.
આજે હું એ જ કહું છું, તો તારી ઓલી બેનપણીની છોકરી હારે વાત અકાય ને તે આપણા આદિની, તો હું એના લગ્ન થઈ જાય ને પછી આપણે કાંઈ કામ નહીં, અને પછી આપણે એક જાત્રા કરવા વૈયા જવી.
ચલાવી લે, કરો વાત.
હા, જાત્રાનું તમને ક્યાંથી યાદ આવ્યું? અને આમ જો, મારી બેનપણી હારે છે ને એની દીકરીની વાત ચલાવી છે, અને હું હાવ ગાંડી પાસેની તો નથી કે મને મારા દીકરાની ચિંતા ન હોય.
હા તો વાંધો નહીં. અને છે ને જરીક આમ આ આવવાના હોય ને ત્યારે કહેજે, એટલે આ બોલો ટીવી કંપનીવાળો ન આપે ને, અને દાય કે હું આપણે લેવા ન જાવી ને તો માગ્યું ટીવી લાવીને અહીંયા મૂકી દેવી, કારણ કે એ લોકો જોવા આવે ને, કારણ કે એમાં ખાલી તારી બેનપણી તો નહીં હોય, એના કુટુંબી ભાઈ હશે, એનો ધણી હશે, બધા હશે, તો આ ખાલી ખાલી જોહે ને તો એ પછી ના પડે છે, ઓ હા તો આ લુખા લાગે છે.
હા, એટલે તો કીધું કે લોકોનું માંગુ લ્યો ને એની કરતા હપ્તે લઈ લેવાય. આ તમારી પાસે ન હોય ને રોકડા તો તો હું એમ કહું છું, તમે જાત્રાનું કહેતા હતા તો વર્ષોથી વાત કરો છો. આ જે દીની આ ઘરમાં પૈણીને આવીને ત્યારના કે હું તને ફરવા લઈ જઈશ, ફરવા લઈ જઈશ, ફરવા લઈ જઈશ. આ ડોહી થઈ ગઈ, ઘડપણ આવી ગયું, છતાંય તમે ફરવા નથી લઈ ગયા.
હા તે પણ હવે અરે પણ લઈ જ જવાની છે, હવે તો લઈ જ જવાની છે. આપણા લગ્ન છે ને ત્યારે એક વર્ષમાં જ જાવું હતું, પણ ત્યારે તારો પગ ભાંગ્યો તો ખબર, ત્યારે તે જ ના પડી હતી કે નહીં હવે મારા પગ બહુ દુખે છે એટલે હમણાં નહીં, પછી જાવું પછી જાવું. કાં તારો હાથ દુખતો હોય કાં પગ દુખતો હોય, હવે હું તો ન કરે તને તૈયાર જ હતો, ભલે ને પગ દુખે ધીરે ધીરે હાલજે, આપણે ફરી આવી. તો ત્યારે તે માની નહીં. તો હવે તું મને કહેશો તો એ પછી મહારાણી આ ખોટું કહેવાય હો.
મહારાજા, હવે હું તમને કહું જ છું ને કે ફરવા લઈ જાઓ તો મહારાણીને લઈ જાજો ને. પણ છે ને મારા દીકરા આદિત્યના હક પણ નક્કી થઈ જાય ને એટલે મારે શાંતિ, પછી આપણે જાવું, બીજું તો હું.
હા બસ તું છે ને એની વાત કઈ જલ્દી, એટલે આ આદિત્યના લગ્ન થાય, લગ્ન થાય એટલે આપણે હું આ જવાબદારીમાંથી છૂટી જાવી ને એમ.
હા, એ વાત એ સાચી છે. અને એને પછી આપણે બે જણા જાવું ફરવા અને બે બહુ ઘર સંભાળશે, ઘરની તો ચિંતા નહીં.
હા બસ, ઘરની ચિંતા હોય ને તો ફરવા જવાની મજા જ ન આવે, કારણ કે આપણને એમ થાય કે આયા ફરવા જાવ ને ઘરે હું છું હશે. એટલે હું એ જ કહું છું, તું આ બધું મૂક અને અત્યારે જા બેનપણી પાસે અને આ વાત જલ્દી ત્યાં ઉતાવળ રખાય. આ છે ને ઝોનના કામમાં જરી કે ઢીલું ન કરાય. હવે આપણે તું ત્યાં વાત હકાય નહીં માની લે, અને એના કુટુંબમાંથી કોઈક સારું માગવું આવ્યું હોય ને તો એ આપણને એમ કે પડતા અને ન્યા એ તો વાત અભી હોકે લે.
હા હા, તમે છે ને વેમમાં રહ્યો માં. અમે કેટલા વર્ષોથી પાક્કી બેનપણી છીએ, એટલે ક્યારે આવું તો ન થાય. કેમ કે એના કાને મેં વાત તો નાખી દીધી હતી કે મારા દીકરાને તારી દીકરી સાથે સગપણ કરાવવું છે.
અરે પણ તે વાત નાખી હતી, પણ એના એના કુટુંબી હોય ને બધા, એના ધણી હોય, કોક ને કોક વાત લાવશે કે ઓહો ન્યા તો હું એક પ્લેટ છે ને હળી ગયેલું ટીવી નથી એની પાસે, તો ન્યા આપણે દીકરી દેવી એની કરતાં હું કહું ને ન્યા વ્યવહાર કરો તો પછી ન્યા કરી દે.
હા, નહીં બોલું બાપા, નહીં બોલું, તારા દાદાને કાંઈ નહીં બોલું.
તું તું એને એને હાસે પેલા મીરાના દીકરાને હાસે તું, એ પાછો છે ને આ દાદી વગરનો અધૂરો થઈ જાય. જા જા તું.
તેને દાદાએ જોઈ જ છે ને, જાઉં છું.
આ આ બેટા આવ્યો તાર દાદી આવે ભૂરા આવે તાર દાદી ભૂરા.
આદિ, હું કંઈક વિચારતી હતી, કહું કે ન કહું?
હા, વિચારતા હોય તો કહેવું તો પડશે જ ને, કહી દો.
આદિ, હવે તું મોટો થઈ ગયો છે કા? હા, તારા ભાભી આવી ગયા એને ઘણો સમય થઈ ગયો ને.
હા હા, પણ હજી હું નાનો એ તો નાનો જ રહેવાનો ને. હા, ગમે એટલો મોટો થઈ જાવ પણ તમારી પાસે તો હંમેશા નાનો ગીગલો જ રહેવાનો કે નહીં?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Not a good morning.
મમ મમ્મીજી, તમારી મોર્નિંગ તો આમ પણ ક્યારેય ગુડ હોતી જ નથી.
હે,
આ મારો મતલબ છે કે તમે ગુડ મોર્નિંગમાં નહીં સમજો ને.
મને બધી ખબર પડે છે, પણ મને એટલી ખબર પડે છે કે આપણા કલ્ચર પ્રમાણે આપણે જય શ્રી કૃષ્ણ, જય માતાજી કેવું જોઈએ.
કલ્ચરની વાત તમે કરો છો, વેરી ગુડ, સરસ કહેવાય. હા,
કેમ ભાઈ, શું તકલીફ પડી હું ન કરું તો?
મને કોઈ તકલીફ નથી. હું છે ને આદિત્યભાઈ સાથે વાત કરવા માટે આવી છું, પરમિશન હોય ને તો વાત કરું.
હું પણ આદિત્ય સાથે વાત જ કરતી હતી ને, પણ તને કોણે કીધું કે મેં મા દીકરો વાત કરી તે વચ્ચે આવતું?
અરે પણ આવ્યા છે તો વાત સાંભળી લેવા દો ને, બોલો.
મેં છે ને તમારા માટે એક વાત ચલાવી છે. મારી એક ફ્રેન્ડ છે, બહુ સારી, સંસ્કારી અને સમજદાર છોકરી છે. તો મને લાગ્યું કે એના જેટલી સારી વહુ આપણા ઘરમાં આવી જાય ને તમારી પત્ની તરીકે, તો આપણા ઘરનો ઉદ્ધાર થઈ જાય. એટલે આપણે એને જોવા જવાનું છે એના ઘરે. તમે રેડી થઈ જજો.
એક્સક્યુઝ મી, એટલે મારી વાત હતી ને, એટલે મેં પેલા વાત કરી હોત તો શું વાંધો હતો? હું પણ આદિ આ જ વાત કરવાની હતી. અચ્છો, તારો છોકરો છો.
એને મૂકો ને, તમે તમારી વાત કરો ને.
હવે હું એમ કહું છું કે આદિ, હું એ જ વાત કરવાની હતી કે મેં છે ને, એટલે તો તને ક્યાંની કહેતી તું મોટો થઈ ગયો છો, તાર ભાભી કેટલા વખતથી આવી ગયા છે, તો હું નાના કીકલા જેવી વાત નહોતી કરવાની, પણ એમ કહેતી હતી હવે મોટો થઈ ગયો છે, તને ઘોડે ચડાવવો છે, મારી બીજી વહુ લાવી છે, અને એ પણ લોકોને જેલીસી ફીલ થાય ને એવી.
આદિત્યભાઈ ઘોડે ચડે કે ન ચડે, ઘર તો ગધેડે ચડ્યું જ છે ને.
એ ભલે ઘોડે ચડે કે ગધેડે ચડે એ તારે નથી જોવાનું, પણ હું એમ કહું છું કે ઓલા હર્ષા માસી નહીં, એની દીકરી સાથે મેં વાત ચલાવી છે તારી.
છી, એની સાથે કેટલી ગંદી દેખાય છે અને સંસ્કાર અને સુશીલતાના નામ ઉપર તો ઝીરો, બિલકુલ નહીં.
જેમ તું કહે ને એમ ન હોય, અને માણસ જોવાથી ખબર ન પડી જાય કેવું છે.
તમને મારા પર ભરોસો છે ને કે હું તમારા માટે જે છોકરી ગોતીશ એ મસ્ત જ ગોતીશ? હા પાડો.
આદિ, અને હું તારી માં, તારી જનેતા, અને તારા માટે ખોટું વિચારું અને પાક્કી બેનપણી છે એ મારી, અને
તો ભાભી છે ને એ પણ માં જેવી જ હોય, સમ
અરે બસ કરો હવે, મારે શું કરવું છે તો પૂછો કોઈ. તમે કહો છો ત્યાં લગ્ન કરી લેવાના, તમે કહો છો ત્યાં લગ્ન કરી લેવાના મારે
એ એ કહે ને ત્યાં નહીં, પણ તારી મમ્મી કહે ને ત્યાં લગ્ન કરવાના તારે.
તો ઠીક છે, જાઓ. આ જેટલી તમારી બેનપણી હોય ને બધીને લેતા આવો. અને તમે પણ માસી, મામા, ફુવા, ભાઈ જે કે પણ હોય ને બધા સાથે વાત ચલાવી હોય એ બધી છોકરીઓને લેતા આવો. બધા સાથે છે ને લગ્ન કરી લઉં ને બેસું અહીંયા.
પણ બધા સાથે લગ્ન કરવાની ક્યાં વાત ચાલે છે?
લગ્ન કરવા.
મારી બેનપણી હર્ષા છે ને, એની છોકરી સાથે તારા લગ્ન થશે.
મમ્મી જુઓ, મને ગમશે ત્યાં થશે.
હા તો આ તમને ગમશે જ, પાક્કું ફાઇનલ. ઓ મસ્ત લાગે છે.
અરે
પણ તું બતાવે એમાં હોય હું?
હા જુઓ, તમે લોકો ક્યારેય મતલબમાં એકબીજાની તારીફ તો નહીં કરો, વખાણ પણ નહીં કરો અને ક્યારેય મળીને કામ નહીં કરો. સમજાતું નથી કે તમે જે કહી રહ્યા છો એ મમ્મી નથી સમજતા, મમ્મી કહે છે તમે નહીં સમજો. શું કામ આવું કરો છો?
એટલા માટે જ કે એને એમ કે મારી બેનપણીને લઈ આવું તો એનું રાત તો ત્યાં ચાલે છે, પછી બે દેરાણી જેઠાણી ભેગી થાય એટલે વધારે ચાલે. પણ હું એવું થવા જ નહીં દઉં. હું આ ઘરની વડીલ છું, એની મમ્મી છું, એટલે મારે વિચારવાનું કે મારે કઈ વહુ લાવવી.
એ સારું, મજા આવે ને એમ કરો. હમ.
હં.
આયા ઊંટ પહાડ કે નીચે. સાંભળ, તાર ભાભી કહે ને એને નથી કરવાનું હો તારે.
તો તમે કહો ત્યાં કરવાનું છે?
હા, ત્યાં જ લગ્ન કરવાના જ તારા.
હમ ત્યાં પણ નહીં થાય તો, ભાભી નહીં થવા દે તો શું કરશો?
તો કુંવાર તો નહીં જ રાખવું.
મને તો સમજાતું નથી મમ્મી કે મારે શું કરવાનું. હા, ભાભી કે એમની વાત માનવાની કે તમારી માનવાની?
આ પણ આને ધાબેથી ધાબે હું કામ લાવ્યો?
હા, કોઈ સાંભળે નહીં ને આપણી વાત, એટલા માટે. હવે શું કામ લાવ્યો છે એવું ના પૂછાય. હા સાંભળો, હા ઘરમાં માથાકૂટ થઈ ગઈ છે.
હા, માથાકૂટ થઈ ગઈ કેમ?
હા, મમ્મી અને ભાભી વચ્ચે ધબધબાટી બોલી ગઈ છે.
લે આ પાસા બાજ્યા. મેં એને કીધું છે કેટલી વાર કે તારે છે ને શાક છે ને બહુ તીખું નહીં.
શાક બાબતે નથી ભાઈ ત્યાં આ વખતે.
તો
હમ
તારી બાબતે
હા, સવાર સવારમાં મમ્મીએ કહ્યું કે મેં તારા માટે એક છોકરી જોઈ છે, અને એની વાત મને હજી કરતા જ હતા ત્યાં ભાભી ઉડતા ઉડતા આવ્યા.
હા હા
ભાભી આવીને કહે કે મારી એક ફ્રેન્ડ છે, બહુ સારી છોકરી છે અને આપણા ઘરમાં આવશે તો ચાર ચાંદ લાગી જશે. આ વાતની શરૂઆત હતી અને પછી મમ્મી ને ભાભી, ભાભી ને મમ્મી બંને આમને સામને ધબધબાટી કે તું જે છોકરી પસંદ કરે એની સાથે મારો આદિત્ય લગ્ન નહીં કરે, એવું મમ્મીએ કહ્યું. અને મમ્મીને કહે ભાભી, ભાભી કહે કે તમે જ્યાં કહેશો ત્યાં પણ હું આદિભાઈના લગ્ન નહીં થવા દઉં. હવે વિચાર કરો મોટા ભાઈ કે મારે શું કરવાનું? હવે તમે પસંદ કરીને નથી લાવ્યા ને એ પણ કહી દો તો મને ખબર પડે કે ઘરમાં ત્રણ ત્રણ જણા મારી માટે છોકરી ગોતી રહ્યા છે.
વિચાર કરતો તો ઓલી જયશ્રી નથી, જયશ્રી એની હારે વાત હકાવવાનું, પણ
શું કામ જીવ લઈ લો ને મારો. આગળ ઉપર એટલા માટે જ આવ્યો છું કે અહીંયાથી કૂદકો મારું કે હજી ટાંકા ઉપર ચડીને મારું?
અરે ભાઈ આવું હું કામ બોલશો તું?
તો શું કરવાનું શું? મારે લીધે થઈને ભાભી અને મમ્મી હવે આ ઝઘડો ક્યાં પહોંચશે ને મને ખબર નથી પડતી. અને મમ્મીએ ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે ભાભીને કે તું તારું ધાર્યું નહીં કરે, આ ઘર મારું છે ને મારું જ ચાલશે, મારો દીકરો છે, મારા દીકરાને મારે જ્યાં પરણાવવો છે ત્યાં પરણાવીશ. હવે વિચાર કરો, મમ્મીની આડે કોઈ પડે?
નો પડે, પણ મને ખબર છે હવાર નહીં, સવારે મને વાત કરતી હતી કે છોકરી છે.
ભાભી પડ્યા?
પહેલાં તો એને મેં ના પાડી, પણ પછી મેં મોટા ઉપાડે કીધું કે તમ તારે હવે આદિના લગ્ન છે ને જેમ બને ને એમ જલ્દી કરવાના છે, એટલે તમ તારે વાંધો નહીં, બોલાવી લે તાર બેનપણીને.
અરે ભાઈ, તમે જ ચડાવો છો.
તમે જ આ જે વસ્તુ કરીને એના લીધે થઈને ભાભીને થયું કે જો અશોકે તો હા પાડી છે, એટલે કે તમને હા પાડી દીધી, એટલે ભાભીને એમ થયું કે બધા માની જશે. હવે મમ્મી નથી માનતા તો એમાં હું શું કરી શકું કહો? મારો શું વાંક?
એક રસ્તો છે.
શું શું રસ્તો છે?
હા,
જલ્દી બોલો.
તારે એમ કહેવાનું કે આ છોકરી મને નથી ગમતી, મમ્મી સીંધે ને એને ના.
મને કોણ પૂછે જ છે?
તો
મને તો ખાલી કહેવામાં આવે છે કે જો અહીંયા છોકરી છે, અહીંયા છોકરી છે, અહીંયા લગ્ન કરવાના છે, અહીંયા લગ્ન કરવાના છે. મને કોઈએ નથી કીધું કે જોઈને પસંદ કર, પછી હા પાડ, પછી આગળ વાત કરશું. એ લોકોએ નક્કી કરી લીધું છે, અમે કહીએ ત્યાં જ તારા લગ્ન થશે. એટલે મારે તો કંઈ બોલવા જેવું જ નથી રહ્યું મોટા ભાઈ. હું તમને એક પ્રાર્થના કરું, હા પ્લીઝ તમે છે ને ભાભીને સમજાવી દો. હા, ગમે તેમ કહીને ભાભીને કહી દો કે ભાઈ તું છે ને આ વાતને છોડ અહીંયાથી, નહીં તો ઝઘડો વધારે વધશે. અને હું મમ્મીને સમજાવવાની કોશિશ કરીશ. જો આ વાત આગળ ન વધે એટલા માટે થઈને હું ઘરમાંથી તમને બહાર લઈને આવ્યો આ ધાબા ઉપર. હા ભાઈ, હવે ઘરમાં તમારે બહુ મોટી માથાકૂટ જોતી છે કે પછી વાતને અહીંયા અહીંયા પૂરી કરવી છે?
પૂરી તો કરવી છે પણ પૂરી નહીં થાય. તને ખબર છે ને તાર ભાભી મારું માને છે કઈ? અને એ સમજે? હે, ન સમજે. એમાં આ મમ્મીએ ઝઘડો કર્યો છે એટલે તો જરી કઈ નહીં સમજે.
સમજાવવાની કોશિશ તો કરો.
લોટાના સૈણા આપણે સાવી એકવી એ દાંત તૂટી જાય, આ એની જેવું છે. પણ
તો પછી મારી હાલત પણ એ જ છે ને. હા, તમને લાગે છે કે એ લોકો જ્યાં કહેશે ત્યાં હું લગ્ન કરીને હું સુખી થઈ જઈશ? કહો ને, નહીં થાવ ને?
એ તો એક કામ કરવી, એને કઈ ન્યાય નથી કરવાના, અહીંયા નથી કરવાની.
શું
જયસરી એક નંબર છોકરી છે, સંસ્કારી છે, સારી છે.
બાકી હતું તો તમે પણ જરાક શરમ કરો.
વાહ,
મને એમ હતું કે તમે મારા દુઃખમાં ભાગીદાર બનશો, પણ તમે ભાગીદારને લાયક જ નથી. તમે પણ મારી સાથે આવું જ કરી રહ્યા છો જે આ લોકો કરે છે.
તો પણ ઈ દેખાડે એમાં બે બે ને ખોટું લાગે કે નહીં? એટલે તી એટલે
ભાઈ સમજતા નથી તમે. મમ્મી અને ભાભી વચ્ચે એમ પણ અનબન ચાલતી હતી, થોડી ઘણી માથાકૂટ તો થતી હતી. હવે મારી વાતને લઈને આ વધારે માથાકૂટ વધી રહી છે. મમ્મી એવું વિચારે છે કે જો ભાભીની કોઈ બેનપણી આવી જશે ને તો એ બંને એક થઈ જશે ને મમ્મી એકલા પડી જશે. અને સેમ ટુ સેમ ભાભી વિચારે છે કે જો મમ્મી કોઈ આપણા માસી, માસા, ફુવા, ફઈ, ફાવા જ્યાંથી પણ છોકરી ગોતીને લઈને મારા લગ્ન કરાવશે ને તો મમ્મી અને મારી વહુ એ બંને એક થઈ જશે ને ભાભી એકલા પડી જશે. આ બંને છે ને પોતાનો સ્વાર્થ જોવે છે, ગેંગ બનાવે છે, ગેંગ.
પણ મારી વાત સાંભળ, પણ આ તે કીધું એમ જ થાય ને, આમાં તો બહુ ધ્યાન રાખવું પડશે.
હા
હું છે ને તાર ભાભીને સમજાવે હો, પણ મારી રીતે મને બીક તો લાગે છે, પણ હવે તોય બીતા બીતાય.
સારું. અરે મર્દ કો કભી દર્દ નહીં હોતા.
અરે તું એકવાર લગ્ન કર પછી તું મરદ મરદ કરજે.
અરે ફટાફટ જાઓ.